હિન્દુ પરિષદ બજરંગ દળ ખેડબ્રહ્મા જિલ્લા દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસ ઉજવાયો તારીખ એકવીસ ઓગસ્ટના રોજ કૃષ્ણ જન્મોત્સવના અને પરિષદ સ્થાપના દિન નિમિત્તે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ ખેડબ્રહ્મા પ્રખંડ દ્વારા અખંડ ભારત સંકલ્પ દિવસની ઉજવણી કરવામાં આવી તથા બજરંગ દળ યુવાનો દુર્ગા વાહિનીની બહેનો રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભારત વિકાસ પરિષદ જેવા તમામ હિન્દુ સંગઠનના કાર્યકર્તાઓ દ્વારા મસાલ યાત્રા કાઢવામાં આવી જેમાં દુર્ગા વાહિનીની બહેનો અને બજરંગ દળના યુવાનો આકર્ષણનું કેન્દ્ર રહ્યા હતા આ કાર્યક્રમમાં બજરંગ દળ સંયોજક કૌશિકભાઈ રાવલ સંયોજક દેવભાઈ ચૌધરી તુષારભાઈ મિસ્ત્રી જિલ્લા મંત્રી ચેતનભાઈ ધોડુ સહમંત્રી પરેશભાઈ સોલંકી માલજીભાઈ દેસાઈ અતુલભાઈ ગાંધી મણિભાઈ મિસ્ત્રી પ્રખંડ સંયોજક હર્ષવર્ધન રાઠોડ રાજુભાઈ પટેલ ગૌરક્ષક રણજીતભાઈ સગર ભરતભાઈ ગુર્જર રાકેશભાઈ સગર દુર્ગાવાહીની સંયોજિકા સિદ્ધિબેન જોશી સહિતિક્ષાબેન રાઠોડ વગેરે કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અખંડ ભારત સંકલ્પ દિવસનું મહત્વ કૌશિકભાઈ રાવલ દ્વારા સમજાવ્યું ચંદ્રશેખર ભાવસર તે ન્યૂઝ ઓફ ગુજરાત રમેશ સત્યની સાથે ઉત્સવની ઉજવણી કર્યા બાદ આ સંકલ્પ યાત્રા ખેડ વિવિધ વિસ્તારોમાં એટલે ખેડ બ્રહ્મા બ્રહ્માજી મંદિરથી નીકળી અને કેટી હાઈ સ્કૂલ થઈ સોની સમાજ શીતલ ચોક યાદે ચોક ત્યાંથી સરદાર ચોક અને ત્યાંથી પેટ્રોલ પંપ પેટ્રોલ પંપથી લક્ષ્મીપુરા ચાર રસ્તા ઉપર ભગવાન રામદેવજી મહારાજના મંદિરમાં સમાપન કરવામાં આવશે જય શ્રી રામ